આણ્વિકતા. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે રાસાયણિક ગતિકીનો અભ્યાસ કરી રહ્યા છીએ ત્યારે ઘણા બધા અલગ અલગ પરિબળોની આપણે વાત કરી, તેનો પ્રક્રિયાક્રમ, તેનો જે વેગ અચળાંક હતો તે વગેરે વગેરે વગેરે. આ ઉપરાંત અહીં એક બીજું પરિબળ છે જે રાસાયણિક ગતિકી ઉપર અસર કરતું હોય છે અને તે છે આણ્વિકતા. તો આણ્વિકતાની સૌથી પહેલા વ્યાખ્યા સમજી લઈએ, ત્યારબાદ તેના પાસાઓની વાત કરીશું. તો પ્રક્રિયાની અંદર જે પ્રક્રિયકો હોય છે એ પ્રક્રિયકની અંદર રહેલા પરમાણુ, અણુ, આયન વગેરે જે હોય તે એકબીજા સાથે અથડામણ અનુભવે છે. પ્રક્રિયા એમનેમ નથી થતી, એકબીજા સાથે અથડાય અને પછી તેનું નિપજમાં રૂપાંતર થાય છે. એટલે કે એકબીજા સાથે અથડામણ અનુભવે છે, જેને પરિણામે પ્રક્રિયા થાય છે. આમ આ પ્રક્રિયાને, જે અથડામણ અનુભવવાની પ્રક્રિયા છે, તેને આણ્વિકતા કહેવામાં આવે છે. તો પ્રક્રિયાની અંદર રહેલા પ્રક્રિયકના અણુ, પરમાણુ કે આયન એકબીજા સાથે અથડામણ અનુભવે છે, જેને આણ્વિકતા કહેવામાં આવે છે. તો અથડામણની વાત કરીએ તો અલગ અલગ પ્રક્રિયાની અંદર અલગ અલગ અણુઓની સંખ્યા હોય છે જે એકબીજા સાથે અથડામણ અનુભવતી હોય છે. આ જે આણ્વિકતા છે તે પ્રારંભિક પ્રક્રિયા સાથે સંકળાયેલી છે, એટલે પ્રક્રિયકો સાથે જ સંકળાયેલી છે, નિપજને એની સાથે કંઈ લેવા દેવા નથી. જ્યારે સંકીર્ણ પ્રક્રિયા હોય તેના માટે આણ્વિકતાનો કોઈ અર્થ રહેતો નથી. ફક્ત ને ફક્ત સાદી એક પ્રક્રિયા હોય એની અંદર પ્રારંભિક પ્રક્રિયક માટે જ તે મહત્વનું જોવા મળે છે. હવે હું અલગ અલગ રિએક્શન માટે આણ્વિકતાની વાત કરું તો જેમ કે NH4NO2 gives N2 plus 2H2O. તો આ પ્રક્રિયાની અંદર વિદ્યાર્થી મિત્રો આણ્વિકતા કેટલી થાય? અણુઓ કેટલા છે? એક જ છે, માટે આણ્વિકતા આની એક થશે. એના પછી આગળ વાત કરું તો 2HI એનું વિઘટન કરવામાં આવે તો શું બનશે? H2 plus I2. અહીં કેટલા છે પ્રક્રિયકો? તો બે. તો આ પ્રક્રિયા કહેવાય દ્વિઆણ્વીય પ્રક્રિયા. તે જ રીતે 2NO plus O2. તો અહીં કેટલા અણુ રહેલા છે વિદ્યાર્થી મિત્રો? તમે જુઓ કે 2NO plus O2 અને બને છે 2NO2.
તો અહીં કુલ ટોટલ 2 અને 1, 3 અણુઓ રહેલા છે, માટે આ પ્રક્રિયાને ત્રિઆણ્વીય પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. આમ કોઈ પણ પ્રક્રિયાઓ જે હોય તેને વર્ગીકૃત કરવી હોય તો એક આણ્વીય, દ્વિઆણ્વીય, ત્રિઆણ્વીય વગેરેને તેને પ્રારંભિક પ્રક્રિયાના આધારે વર્ગીકૃત કરી શકાય છે. હવે આ પ્રક્રિયાની વાત કરીએ બીજા નંબરની, તો H2 plus I2 is equal to 2HI. આની અંદર હાઇડ્રોજનનો એક પરમાણુ અને આયોડિનનો એક પરમાણુ જે હોય છે તે વપરાય છે, માટે તેની જે આણ્વિકતા છે તે વિદ્યાર્થી મિત્રો કેટલી છે? તો આપણે કહ્યું તે 2 જોવા મળે છે. તો આમ કોઈ પણ પ્રક્રિયાનો ક્રમની વાત કરીએ હવે, તો તેનો પ્રક્રિયાક્રમ કેટલો થાય? આગળ શીખ્યા એ પ્રમાણે તો આ રિએક્શનનો પ્રક્રિયાક્રમ બંનેની ઘાતાંક કેટલી છે? 1 પ્લસ 1, એટલે આનો પ્રક્રિયાક્રમ 2 થશે. આમ આણ્વિકતા અને પ્રક્રિયાક્રમ બંને આ પ્રક્રિયાના સમાન જોવા મળે છે. પ્રક્રિયાક્રમ પણ 2 છે અને આણ્વિકતા પણ 2 જોવા મળે છે. તો ઘણી પ્રક્રિયાઓ એવી હોય છે કે જેની અંદર આણ્વિકતા અને પ્રક્રિયાક્રમ સમાન જોવા મળે છે. હવે હું વાત કરું તો જે એક આણ્વીય પ્રક્રિયા હોય તેની અંદર ઊંચું દબાણ અને ઊંચી સાંદ્રતા વાપરીએ તો તેનો પ્રક્રિયાક્રમ જે હોય છે તે આપણે 1 મેળવી શકીએ છીએ. તેવી જ રીતે જો નીચું દબાણ અને નીચી સાંદ્રતા વાપરીએ તો તેનો પ્રક્રિયાક્રમ 2 મેળવી શકાય છે. આ સંજોગ નથી, પરંતુ પ્રાથમિક પ્રક્રિયા રહેતી હોય છે. હવે હું તમને એક બીજી પ્રક્રિયાની વાત કરું તો એક પ્રક્રિયા એવી છે કે જેનો પ્રક્રિયાક્રમ 10 જોવા મળે છે, તો એ પ્રક્રિયા નીચે અનુસારની જોવા મળે છે. અહીં પ્રક્રિયા છે કે ClO3 plus 6 FeSO4 plus 3 H2SO4 gives KCl plus 3 Fe2SO4 thrice plus thrice H2O. તો આ પ્રક્રિયાની અંદર વિદ્યાર્થી મિત્રો પ્રક્રિયાક્રમ જે હોય છે એ 10 જોવા મળે છે, પણ ખરેખર વાત કરું તો આનો પ્રક્રિયાક્રમ 10 નહીં, પણ પ્રક્રિયાક્રમ આનો 2 જોવા મળે છે. તો કેમ આવું થયું વિદ્યાર્થી મિત્રો? તો એનું કારણ એવું છે કે કોઈ પણ પ્રક્રિયા હોય એ પ્રક્રિયાની અંદર તેનો જે સૌથી ધીમો તબક્કો હોય એ તબક્કો વેગ નિર્ણાયક તબક્કો હોય છે, અને આ વેગ નિર્ણાયક તબક્કાની અંદર આનો પ્રક્રિયાક્રમ 2 છે. તેથી વિદ્યાર્થી મિત્રો આનો જે પ્રક્રિયાક્રમ છે એ 2 થતો જોવા મળે છે. હવે બીજી એક પ્રક્રિયા છે તેની વાત કરીએ તો હાઇડ્રોજન પેરોક્સાઇડ એનું વિઘટન થવાથી પાણી અને ઓક્સિજન મળે છે. આ પ્રક્રિયા આયોડિનની હાજરીમાં થાય છે. તો આ પ્રક્રિયા 2 તબક્કામાં થાય છે. એ 2 તબક્કા નીચે અનુસારના જોવા મળે છે.
હાઇડ્રોજન પેરોક્સાઇડ H2O2 2 mall લઈએ એના અને આયોડિનની હાજરીમાં આ પ્રક્રિયા થાય તો વિદ્યાર્થી મિત્રો 2H2O plus O2 આ વસ્તુ પ્રાપ્ત થાય છે. અહીં આ પ્રક્રિયા H2O2 અને I- બંનેના સંદર્ભમાં પ્રથમ ક્રમની પ્રક્રિયા જોવા મળે છે. અને તબક્કાની વાત કરીએ તો પ્રથમ તબક્કો અને દ્વિતીય તબક્કો એનો. તો જે પ્રથમ તબક્કો છે તેની અંદર H2O2 જે હોય છે વિદ્યાર્થી મિત્રો, એ H2O2 I સાથે પ્રક્રિયા કરે છે સૌથી પહેલા અને H2O પાણીનો એક અણુ બનાવી દે છે, તેની સાથે IO મુક્ત થાય છે. આ જે H2O2 હવે બીજો અણુ વધ્યો H2O2 નો, એ આયોડિન અને ઓક્સિજન સાથે જોડાઈ અને ફરીથી H2O નો એક અણુ બનાવી દે છે વિદ્યાર્થી મિત્રો, અને એની સાથે I minus અને O2 remove થાય છે. આ માઇનસ ફરીથી H2O2 સાથે પ્રક્રિયા કરે છે અને આમ સતત પ્રક્રિયા ચાલતી જોવા મળે છે. આ બંને પ્રક્રિયા જે હોય છે, બંને તબક્કા વિદ્યાર્થી મિત્રો, એ દ્વિઆણ્વીય તબક્કા છે. તમે જુઓ, અહીં એક અણુ, એક અણુ, બંને એકબીજા સાથે અથડાય એટલે કેટલા અણુ થયા કુલ ટોટલ? બે અણુ. અહીં પણ કેટલા અણુ છે? બે અણુ છે. એટલે આ બંને તબક્કા એ દ્વિઆણ્વીય તબક્કા છે. અહીં મધ્યસ્થી તરીકે તમે જુઓ તો આઈઓ રહેલું જોવા મળે છે. તે પ્રક્રિયા દરમિયાન જ બને છે અને પ્રક્રિયા દરમિયાન પ્રક્રિયાની અંદર પ્રક્રિયાના અંતે આપણને મુક્ત સ્વરૂપે મળતું નથી, પરંતુ પ્રક્રિયાની વચ્ચે જ હોય છે. અહીં જે આ તબક્કો છે, પ્રથમ તબક્કો, એ વેગ નિર્ણાયક તબક્કો છે. માટે આના આધારે જ વિદ્યાર્થી મિત્રો આપણે તેનો પ્રક્રિયાક્રમ નક્કી કરવાનો હોય છે. આથી મધ્યસ્થી જે આઈઓની રચના હોય છે તે પ્રક્રિયાનો વેગ કરવામાં નક્કી થતી નથી, કારણ કે આઈઓ તો બીજા સ્ટેપની અંદર વપરાય છે. આમ વિદ્યાર્થી મિત્રો, જે ધીમો તબક્કો હોય, હંમેશા યાદ રાખવાનું, જે ધીમો તબક્કો હોય એ વેગ નિર્ણાયક તબક્કો હોય છે અને તેના આધારે તે સમગ્ર પ્રક્રિયાનો પ્રક્રિયાક્રમ કે તેની આણ્વિકતા વગેરે બાબતો નક્કી થતી હોય છે. આ દરેક વસ્તુ આપણે ભણ્યા, એના ઉપરથી આણ્વિકતા અને પ્રક્રિયાક્રમની આપણે સરખામણી કરવાની છે, તે નીચે અનુસારની જોવા મળે છે. તો કુલ ટોટલ ત્રણ વસ્તુઓની વાત કરીશું આપણે. નંબર 1, તો જે પ્રક્રિયાક્રમ હોય છે વિદ્યાર્થી મિત્રો, એ પ્રક્રિયાક્રમ પ્રાયોગિક રાશિ છે, એટલે કે પ્રેક્ટિકલથી મળે છે આપણને, સૈદ્ધાંતિક વસ્તુ નથી. જેમ કે હમણાં લખ્યું હતું બીઆર ઉપર આપણે 1/2 કર્યું હતું, તો એ ક્યાંથી આવ્યું એવો પ્રશ્ન થાય, તો એ પ્રેક્ટિકલ વસ્તુ છે. તે શૂન્ય અથવા તો અપૂર્ણાંક ગમે તે હોઈ શકે છે, જ્યારે આણ્વિકતા અપૂર્ણાંક કે શૂન્ય હોય નહીં. પ્રક્રિયાક્રમ શૂન્ય, અપૂર્ણાંક હોઈ શકે છે, પરંતુ આણ્વિકતા શૂન્ય કે અપૂર્ણાંક ન હોય. બીજો મુદ્દો, જે પ્રક્રિયાક્રમ છે વિદ્યાર્થી મિત્રો, તે પ્રારંભિક તબક્કો તેમજ સંકીર્ણ સંયોજનો બંનેને લાગુ પડે છે, જ્યારે આણ્વિકતા માત્ર ને માત્ર નિપજ એટલે કે પ્રારંભિક તબક્કાને જ લાગુ પડતી જોવા મળે છે. આણ્વિકતા માત્ર પ્રારંભિક તબક્કાને લાગુ પડે છે. તેના પછી ત્રીજી અને છેલ્લી બાબત કે સંકીર્ણ જ્યારે પ્રક્રિયા હોય તેની અંદર જે સૌથી ધીમો તબક્કો હોય તે તબક્કો જ હંમેશા પ્રક્રિયાક્રમ દર્શાવે છે. અને સામાન્ય રીતે ધીમા તબક્કાની આણ્વિકતા સંપૂર્ણ પ્રક્રિયાના ક્રમને બરાબર જોવા મળે છે. તો સંકીર્ણ પ્રક્રિયામાં ધીમો તબક્કો એ હંમેશા પ્રક્રિયાક્રમ દર્શાવે છે, જ્યારે સામાન્ય જે પ્રક્રિયા હોય આપણી એની અંદર ધીમો તબક્કો, ધીમા તબક્કાની જે આણ્વિકતા હોય છે એ સંપૂર્ણ પ્રક્રિયાનો પ્રક્રિયાક્રમ બરાબર દર્શાવતી હોય છે. આમ આ ત્રણ બાબતો આપણે અહીં પરિણામ સ્વરૂપ મેળવી છે.